બનાસકાંઠાની સૌથી મોટી સિંચાઈ યોજના Dantivada ડેમનું નિર્માણ ઓગણીસો પંચાણુંના વર્ષમાં કરવામાં આવ્યું હતું. અત્યાર સુધી ડેમના દરવાજાનું રીપેરીંગ જ થયું હતું, જેથી કેનાલના દરવાજાના રોલર જામ થઈ જતા ક્ષતિ સર્જાઈ હતી. દરવાજા નવા નાખવાની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ હાલમાં સિંચાઈ વિભાગે ડેમના દરવાજાનું માત્ર રીપેરીંગ કામ જ હાથ પર લીધું છે.
ટેકનિકલ આમાં આના સાઈડના રોલરો અને ગાઈડ રોલરો કે જે વર્ષો જૂના હતા, કાટ ખાવા એ પાણીના લીધે કાટ ખાઈને જે જામ થઈ ગયા હતા એ આખા ખોલીને હાલ સર્વિસ બીજી કરી તૈયાર કરી દીધા છે. અને રબર સીલો જે જૂના થયા હતા એ નવા લગાવી અને એક ગેટ તો ટોટલી તૈયાર થઈ ગયો છે, ઉતારી દીધો છે. બીજાનું કામ અત્યારે પ્રોગ્રેસમાં છે.
દરવાજામાં ખામી સર્જાઈ હોવાનું એક વર્ષથી ધ્યાનમાં હોવા છતાં સિંચાઈ વિભાગની આળસને કારણે ઉનાળો પૂરો થવા છતાં દરવાજા બદલવાના બદલે દરવાજાના રિપેરિંગની કામગીરી હાથ ધરી છે. આમ તંત્રની મંદ ગતિએ ચાલતી કામગીરીના કારણે દરવાજા નવા નાખવાના બદલે રિપેરિંગને લગતો વધારાનો ખર્ચ પડ્યો છે.
और अगर उठा से उठा सकते हो तो बहुत बढ़िया।
ટેન્ડર ઓલરેડી પડી ગયું છે, નવા નાખવાના જ છે, પરંતુ અત્યારે ચોમાસાની સિઝનને લઈ અને અમે આ બે ગેટને તૈયાર કરી દીધા છે કે ગમે ત્યારે પાણી બીજું આવે તો આપણે રોકી શકીએ. અને આ બેને બંધ રાખીને પાછળના દરવાજા જ્યારે કોન્ટ્રાક્ટર આવી જશે અને Work ઓર્ડર મળે ને એ આવી જાય એ ટાઈમે પાછળના બે નવા નાખશે અને આ પાણી નહીં હોય એ ટાઈમે આ બે નવા નાખાઈ જશે.
ડેમમાંથી નીકળતી કેનાલના બે દરવાજા ક્ષતિગ્રસ્ત હોય દરવાજા બદલવાની જરૂરિયાત હતી, પણ તંત્રની ધીમી કામગીરીને કારણે દરવાજા રીપેરીંગ કરવા પડ્યા છે અને ચોમાસા પહેલા નવા દરવાજા નાખી શકાયા નથી. દાંતીવાડાના ડેમનો આ કિસ્સો સિંચાઈ વિભાગની ઉદાસીનતા છતી કરે છે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે માનુ Chavda, V T V, Palanpur.
તો કે જાય ને રાજ્ય તો બરાબર.